નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની જે આગાહી છે એના આગાહીના ભાગરૂપે જ Vadodara માં વહેલી સવારથી એટલે કે ગતરોજથી જે પ્રકારે વરસાદે મન મૂકીને વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, આપ જોઈ શકો છો જે પ્રકારે વરસાદ છેલ્લા ઘણા કલાકોથી આ મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ સર્જાઈ છે ને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે ફરી એક વખત સામે આવી છે. નીચાણવાળા વિસ્તારો રાવપુરા હોય, દાંડિયા બજાર હોય કે પછી ફતેપુરા ચાર રસ્તા તમામ સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. માંડવી સહિતના જે તમામ વિસ્તારો છે ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં સતત આ મેઘો વરસી રહ્યો છે, તેને લઈને પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. ત્યારે ઉપરવાસમાં પણ વરસાદ છે, તેને લઈને આજવા સરોવરમાંથી સતત પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. હાલ વિશ્વામિત્રીની સપાટીની જો વાત કરીએ તો અઢાર ફૂટની આજુબાજુ તે વહી રહી છે અને ચોક્કસથી જે પ્રકારે વહેલી સવારથી મેઘાએ મન મૂકીને વરસ્યો છે અને ત્યાં હવે Vadodara શહેરમાં જે વાતાવરણમાં છે ઠંડક પસરી ગઈ છે. ચોક્કસથી કહી શકાય કે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે અને આપ જોઈ શકો છો ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ફરી એક વખત પ્રી મોન્સૂનની જે કામગીરી છે સતત મેઘો અનરાધાર વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી છે, સાથે હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ આગાહી કરી છે કે છેલ્લા એકત્રીસ ઓગસ્ટ સુધી આ Gujarat ના સમગ્ર Gujarat ની અંદર આ વાતા વરસાદ છે, ધમરોળ છે અને ભારે બેટિંગ કરશે તેવી આગાહી કરી છે. આ જે પ્રકારે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, ફરી એક વખત વરસાદ એ Vadodara ને માથે લીધું છે ને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા યથાવત. જો વહેલી સવારથી આજે વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો ઠેર ઠેર પાણી ભરાયા છે ને ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિ જે નિર્માણ થયું છે ફરી એક વખત પ્રી મોન્સૂનની કામગીરી કાગળ પર હોય તેવું દેખાઈ રહ્યું છે. એ વાહન ચાલકો છે, વાહન ચાલકો પણ અટવાયા છે અને જે પરિસ્થિતિ સર્જાય છે આ સીધા દ્રશ્યો રાવપુરાના આપણે બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. સતત મેઘાએ અનરાધાર બેટિંગ કરી છે અને બેટિંગમાં આપ જોઈ શકો છો જે પરિસ્થિતિ સર્જાય છે. થોડી વાર પહેલા તો રાવપુરા ચાર રોડ ચાલુ હતો, પરંતુ આ મેઘો અનરાધાર વરસી રહ્યો છે તેને લઈને હવે રસ્તો પણ બ્લોક થઈ ચુક્યો છે. ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ સર્જાય છે એનું સર્જાવાનું કારણ છે કે Vadodara ના માથે ભારે વરસાદની આગાહી છે અને તેનું પરિણામ આપ જોઈ શકો છો સતત વરસાદ વરસી રહ્યો છે. તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે અને પરિસ્થિતિ જે પ્રકારે ઠેર ઠેર આ પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આજે કૃષ્ણ જન્માષ્ટમી છે ત્યારે આ જન્માષ્ટમીના પાવન પર્વે મેઘો પણ અહીંયા વરસી રહ્યો છે અને ચોક્કસથી આ જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. રાવપુરા હોય, દાંડિયા બજાર હોય, માંડવી હોય, ફતેપુરા હોય, જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આ પાણી ભરાવાની પરિસ્થિતિ સામે આવી છે. વાહન ચાલકો પણ આપ જોઈ શકો છો આ પાણીની અંદરથી પોતાના વાહનો કાઢવા માટે મજબૂર બન્યા છે. અને જે પ્રકારે વાત કરીએ તો આ પરિસ્થિતિનું નિર્માણ Vadodara માં ફરી એક વખત સર્જાયું છે અને ચોક્કસથી કહી શકાય કે જ્યારે લોકોને નોકરી ધંધાના જે જવાનો સમય છે ત્યારે જ મેઘો અનરાધાર વહેલી સવારથી આમ તો વરસી રહ્યો છે, પરંતુ જે પરિસ્થિતિ હવે ધીમે ધારે વરસાદની બેટિંગ વધી રહી છે અને ચોક્કસથી આ પરિસ્થિતિ જે સર્જાઈ છે, ઠેર ઠેર પાણી આ ભરાવાની સમસ્યા સામે આવી રહી છે. ફરી એક વખત આ વરસાદે માજા મૂકી છે. વહેલી સવારથી જ મહેરબાન Vadodara શહેર પર થયો છે અને આ મેઘો જાણે મન મૂકીને વરસી રહ્યો તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી છે અને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટ સહિત ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમદાવાદમાં પણ વહેલી સવારથી વરસાદ પડ્યો છે, સૌરાષ્ટ્રમાં પણ મેઘો અનરાધાર વરસી રહ્યો. ત્યારે દક્ષિણ Gujarat ની જો વાત કરીએ તો દક્ષિણ Gujarat માં સુરત, વલસાડ, તાપી સહિતના તમામ જે શહેરો છે ત્યાં પણ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. ત્યારે Vadodara માં પણ તે બાકાત નથી અને તેને લઈને જ આપ જોઈ શકો છો વાહન ચાલકો પણ અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે. ફરી એક વખત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિ આપ જોઈ શકો છો, લોકો વહેલી સવારે પોતાના કામ ધંધા અર્થે જતા હોય છે, પરંતુ તેમને આ પાણીમાં જવું પડે છે, એટલે કે આ પરિસ્થિતિ ફરી એક વખત સર્જાઈ છે. કોર્પોરેશનની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે પોકળ સાબિત થઈ રહી છે અને ફરી એક વખત સતત આ મેઘો અનરાધાર વરસી રહ્યો છે અને પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ ઉભા થઈ રહ્યા છે. સતત મેઘો અનરાધાર વરસી રહ્યો છે અને મેઘાને લીધે આ પરિસ્થિતિ જે સર્જાઈ છે, આપ જોઈ શકો છો બસ પણ આ રોડથી જઈ શકતી નથી, કારણ કે રાવપુરા વિસ્તારમાં જે નીચાણવાળો વિસ્તાર છે, કોઠી ચાર રસ્તાથી જે મચ્છીપીઠ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સતત મેઘો અનરાધાર બેટિંગ કરી રહ્યો છે. હજુ પણ મેઘો શાંત થવાનું નથી લેતો, કારણ કે Vadodara શહેરના માથે જે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સતત કહી શકાય કે સતત આપ જોઈ શકો છો, વાહન ચાલકો પણ આમાંથી જવા માટે મજબૂર બન્યા છે. અને જે પ્રકારે વાત કરીએ તો સતત મેઘો અનરાધાર બેટિંગ કરી રહ્યો છે અને હવે નીચાણવાળા જે વિસ્તારોમાં છે પાણી ભરાવાની સમસ્યા એ યથાવત જોવા મળી રહી છે. રાવપુરા સહિતના જે વિસ્તારો છે, દાંડિયા બજાર હોય, માંડવી હોય, ન્યાય મંદિર સહિત, ફતેપુરા સહિત ના જે વિસ્તારો છે ત્યાં આ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે. અને ચોક્કસથી કહી શકાય કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને નિર્માણના લીધે જ ફરી એક વખત Vadodara શહેરના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તે સતત જે વરસાદ મેઘો વરસી રહ્યો છે અને તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા સામે આવી રહી છે, કારણ કે જે પ્રકારે વરસાદ પડી લોકોએ પણ આ ઘરમાં રહેવું પડશે, કારણ કે Vadodara ના માથે ભારે વરસાદની આગાહી થઈ છે. અને ચોક્કસથી કહી શકાય કે સાવચેતીના ભાગરૂપે તમામ જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા છે, એટલે ચોક્કસથી તમામ લોકોએ ઘરોમાં જ રહેવું પડશે. પરંતુ જે નોકરી ધંધા જતા લોકો છે તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે આ પરિસ્થિતિનું નિર્માણ આપ જોઈ શકો છો. ફરી એક વખત Vadodara શહેરમાં પાણી ભરાવાની જે સમસ્યા છે યથાવત જોવા મળી રહી છે. વહેલી સવારથી જે નોકરી ધંધાર્થે જતા લોકો છે તેઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.